મારું નામ રાઠોડ હિતુભા. અમે રામકો વિલેજ સોસાયટીમાં રહીએ છીએ. આજે જે ઘૂટુ ગ્રામ પંચાયતની સભા હતી ત્યાં અમે બધા ગયેલા હતા અને સભામાં અમારે રોડ, રસ્તા અને પાણીની જે માંગણી હતી એના બાબતે અમે ચર્ચા કરેલી. ત્યારે ભાવેશભાઈ મંત્રી અને અમારા સરપંચે જે ઉગ્રતાથી વાત કરેલી અમારી સાથે કે બાપ થઈને કામ નથી દેવું, તો આ શું ખરેખર વ્યાજબી છે? અમારી સોસાયટીને અસુવિધા છે, એના માટે અમે ઘણીવાર રજૂઆત કરી, ટીડીઓ સાહેબને રજૂઆત કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને છતાંય જો આ ગ્રામ પંચાયત આ રીતની વાત કરતા હોય અને આવી રીતના અમારી હારે કરતા હોય તો શું વ્યાજબી વાત છે? આજે શું અમારો હક નથી? અમે અહીંયા શું મતદાર નથી એના? અહીંયા અમે પણ મતદાન દઈએ છીએ, અમે અહીંયા રહીએ છીએ, તો ખરેખર આ વ્યાજબી વાત નથી. એને જે વાત કરી વ્યાજબી વાત નથી. એની દલીલમાં એને તો ચોખ્ખું જ કહી દીધું કે બાપ થઈને કામ નથી દેવું. આવી રીતના અમને ચોખ્ખા શબ્દોમાં કહી દીધેલું છે કે બાપ થઈને કામ નથી દેવું એમ.
એમ કહે છે કે તમે વેરા નથી ભર્યા એટલે આ કામ તમારું રોકેલું છે.
વેરા તો સાહેબ જે તે ટાઈમે અમારે જે સોસાયટીને ભરવા જતા હતા તો એ લોકો લેતાય નહોતા. અને આજે હજી કદાચ છે ને આ પ્રશ્ન એવો છે કે હજી કદાચ અમારી સોસાયટીના જો વેરા ભરવા જશે ને તો એને ગેરમાર્ગે દોરવાનું પણ કામ આ લોકો કરશે અને એને ધક્કા ખવડાવવામાં વારંવાર આવશે. કેમ કે એ લોકોએ જે વાત કરી કે અમારે અમારી રીતના હાલવું છે અને તમને બાપ થઈને કામ નથી દેવા, એ પ્રમાણે અમને એવું લાગે છે કે અમારી હારે ક્યાંક ને ક્યાંક જ્ઞાતિવાદ કરે છે અમારી હારે. એમાં એવું હતું, જે તે ટાઈમે સરપંચે અમને એમ કીધું હતું કે એક આજે તમે સોસાયટીમાં મારા હાથ બંધાઈ ગયેલા છે, તમે જો સોસાયટીમાંથી મારા હાથ ખોલાવી નાખો, રામજી બાપા રામજી બાપા આપી દે રાજીનામું, તો એ કે મારે કામ કરવું જ છે, કાલથી કરવું છે. પણ આજે એ બોલીને ફરી ગયેલા છે. એને કોઈ પણ કામ ન કરવું હોય અને લોલિયાતની વાતો કરી દીધી છે અમારી સોસાયટીમાં, એને કામ નથી કરવા એ સ્પષ્ટ થઈ ગયું છે. મેં લેખિતમાં એને આપેલું જ છે, પણ એને એ ધ્યાનમાં નથી લેતા. અને એક સોસાયટી તમે જોશો જે ગુટુની જ છે, એ સોસાયટી તમે સાઈડમાં જોઈ શકશો ને અમારી એ જોઈ શકશો, તો આ રીતના કેમ અમારી સાથે વર્તન કરવામાં આવે છે?
તો હવે તમારી શું રજૂઆત?
અમારી રજૂઆત એ જ છે કે જો હજી આ લોકો કામ અમારી સોસાયટીના નહીં કરે તો અમે ઉગ્રતાથી આંદોલન પણ કરશું અને અમે રોડ રસ્તા પણ જામ કરશું અને એ સિવાય નહીં આવે તો અમે ગાંધી ચીલિયા માર્ગે પણ હાલશું અને જે કાંઈ કરવાનું થશે એ અમે કરશું. અને આ રામકો વિલેજ જે સોસાયટી રહી એ બધાય મારી સાથે છે. જે 750 મકાન છે એમાં બધે ખંભેથી ખંભો મેળવી અને બધાય બેનું ભાઈઓ બધાય મારી ભેગા છે અને એ બધાનો સાથ સહકાર પૂરો પૂરો મને મળેલો છે. અને એ લોકો તો અત્યારે જ કહે છે કે આપણે આંદોલન કરીએ, પણ અમારે હજી પણ રાહ જોવી છે કે 10-15 દિવસની અંદર અમારું આ કામ થાય છે કે નહીં, નકર પછી અમે ગાંધી ચીલિયા માર્ગે 100% હાલવાના છે. અને તમામ જવાબદારી અમારા સરપંચની અને મંત્રી સાહેબ શ્રીની રહેશે, ભાવેશભાઈ મંત્રી.